આ કયું કાપડ રહેતું સારું હોય? સિલાઈમાં પણ આપણને એમ થાય કે અત્યારે સિલાઈ જ આઠસો ને હજાર ને એવી હોય છે, તો છે આ દુપટ્ટા ને એવું બનારસી.
આ વિન્ટેજ છે બધા. આ બધા
અચ્છા, બનારસી દુપટ્ટા પણ છે.
સાત હજાર
હા, છે
માર્કેટમાં તમને આટલા સસ્તા ભાવમાં કોઈ આપશે નહીં.
એક આ સ્પેશિયલ સાડી માટેનો આખો ટુ ડી કોન્સેપ્ટ છે. બેડિંગ રોલ પોલિશ ફ્રી કરીને આપીશું અહીંયા.
ફ્રી કર.
આવશે આની અંદર સત્તર મીટરનો ઘેર છે, આપણે થ્રી સિક્સટી ડિગ્રી ફરી હશે આખું.
હા, હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. I hope તમે બધા મજામાં હશો. હું નમ્રતા બારોટ, તમારી મિત્ર, અને આજે હું આવી ગઈ છું અમદાવાદના Naranpura વિસ્તારમાં એક સરસ મજાની શોપ ઉપર, જ્યાં સરસ મજાનું કલેક્શન છે તૈયારમાં, એટલે કે રેડીમેડ ચોલીનું ચણિયા આવે ને રેડીમેડ એનું, પછી સરસ મજાના ટાંકા છે જે કાપડના હેવીમાં તમે જો ડિઝાઇનર કરાવવા હોય અથવા પ્લેન, બધી જ રીતના ધૂપછાવના અલગ અલગ સરસ મજાનું મટીરિયલ છે. તો આપણે આ મટીરિયલને બધું સિલેક્શન માટે આજે અહીંયા આવ્યા છીએ. તમે પણ મારી સાથે જોડાઓ અને આપણે આગળ જઈએ અને જોઈએ કે શું શું અહીંયા જોવાલાયક છે અને કેવું મટીરિયલ છે. હેલો મિત્રો, તો આ અહીંયા છે આપણે હિતભાઈ કરીને, જે આપણને આ દુકાન વિશે અને એનું કલેક્શન વિશે થોડી જાણકારી આપશે. તો આપણે આજે એમની પાસે જાણીએ કે અહીંયા શું શું સરસ મજાનું કલેક્શન આવે છે. તો હિતભાઈ, આપણે અહીંના ચણિયા ને બધું રેડીમેડના શું પ્રાઇસ છે, કયું કયું મટીરિયલ રાખો છો તમે, અને સિલાઈને કદાચ સ્ટીચ કરીને આપો તો તમે શું સિલાઈને લ્યો છો, એના માટે મને થોડું જાણકારી આપો.
આપણે રેડીમેડ ચણિયા નવસો નેવુંથી સ્ટાર્ટિંગ છે, ત્રણ હજાર સુધીના રેડીમેડ ચણિયા છે. કાપડ એમાં બધા છે, ટિશ્યુ કાપડ છે, મસલિન છે, રોમન સિલ્ક છે, બધા જ કાપડના આપણે ચણિયા બની હશે. અને જે સિલાઈ છે, આપણે અંદર તમને કસ્ટમાઇઝ કરીને કોઈ પણ કાપડનું બનાવો છે ચણિયો, તો એ કાપડની જે પ્રાઇસ હશે એ અને સિલાઈ હજાર રૂપિયા લઈશું.
હા હા,
એમાં અસ્તર ને બધા સાથે આવી જશે.
બધું જોડે આવી જશે. અને આ ફંક્શન ના બધા અલગ અલગ જે કાપડમાં બધા બના રેડીમેડ મારો કે આ લેવા હોય તો આ કેટલા વાળા છે ચણિયા બધા?
આ જે રેડીમેડ છે ફૂલ ઘેરનો છે, સત્તર મીટર ઘેર આવશે, સત્તરસો નેવુંમાં ખાલી ચણિયો આપીએ છીએ.
હા હા,
એમ તમે માર્કેટમાં બહાર લેવા જશો ત્રણ ત્રણ ચાર ચાર હજારના ફૂલ ઘેરના ચણિયા મળે છે.
કરાવી શકીએ ને.
જે કરાવવું એ કરાવી શકીએ. આ જો, આ તમે ઘેર પકડી શકો છો, ફૂલ ઘેર આવશે આની અંદર, સત્તર મીટરનો ઘેર છે, આપણે થ્રી સિક્સટી ડિગ્રી ફરી હશે આખું.
હમ હા, ફૂલ ઘેર છે. અને અમે આવી વસ્તુ આપણે પોતે કસ્ટમાઇઝ કરાવીને એમાં ઘણો ફરક પડે. તૈયાર લેવા જાય ને એ ના.
આ તમે પોતે કસ્ટમાઇઝ કરાવશો ને તો આનો ભાવ ઓછામાં ઓછો તમને ચાર થી પાંચ હજાર પડશે.
હા, અચ્છા, એવું છે ને.
આ કાપડ છે ને એકસો નેવું રૂપિયા મીટર છે, અને આ જે આટલું કાપડ જાય છે એમાં જ ખાલી કાપડ જ પચીસો થી ત્રણ હજારનું કાપડ થઈ જાય.
હા હા, એવું છે એમ ને. અને મેચિંગ બ્લાઉઝ ને દુપટ્ટા ને એવું બધું અંદર આપણે કરવું હોય તો મળી શકે.
હા, બધું મળી જાય.
હાલો, આ એટલો જ હશે કે આ થોડો ઓછો હશે એનો?
આ ગોલ્ડન છે.
ના, એનો ઘેર ઓછો આવશે. એ લગ્નનો જે ઘેર આવે એ મિનિમમ ઘેર આવે પાંચ થી સાત મીટરનો.
હા, બરાબર, એવું છે ને. અને આ બધા આ જે વર્ક વાળા છે?
આ જે છે ત્રણ હજારનો ચણિયો છે ટિશ્યુનો.
હા,
આની આખી પેરે આવી જાય પિસ્તાલીસો થી પાંચ હજારની આખી પેર થાય.
હમ
આનો એ ઘેર સાત મીટરનો રહેશે, પાંચ થી સાત મીટરનો.
સાત મીટર ને, બરાબર. હેવી. આ જેમ કે સગાઈ, કોઈ ફંક્શન, શ્રીમતમાં ને એમાં અત્યારે વ્હાઈટ નો વધારે ક્રેઝ ચાલી રહ્યો છે.
આ જેમના વેડિંગમાં જે ટિશ્યુનો ક્રેઝ ચાલે છે એ હિસાબે આપણે એમના ચણિયા બનાવીએ છીએ.
હા, બરાબર. અને નવરાત્રીને લગતા પણ સરસ મજાના ચણિયા છે આ કોટન બેઝમાં, એવું છે ને.
નવરાત્રી આપણે ઓલ ઓવર ચાલતું જ હોય છે.
દુકાન શોપ ક્યારે રજા હોય છે કે રવિવારે, સન્ડે?
આપણે દર રવિવાર ચાલુ જ હોય છે, સાતે સાત દિવસ સવારે સાડા દસ થી લઈને રાતના નવ વાગ્યા સુધી ચાલુ હોય છે શોપ.
અરે વાહ, સરસ મજાના રેડીમેડ પણ ચણિયા છે અહીંયા, તમે જોઈ શકો છો. લગ્ન પ્રસંગ, વેડિંગ, સગાઈ, ગમે એમાં પહેરવા માટેના. અને તમે જો કસ્ટમાઇઝ કરાવવા માંગતા હોય તો હવે આપણે અંદર જોઈએ, સરસ મજાના મટીરિયલ પણ છે. તો ચલો મારી સાથે જોડા. બ્લાઉઝ રાખો છો? કેટલા વાળા છે બ્લાઉઝ?
બ્લાઉઝ
હજારની આસપાસ, બસો નેવું થી મીટર.
સાતસો આઠસો થી ચાલુ, બસો નેવું મીટર.
મીટર. આમાં સાડી બનાવી શકીએ ને, બનાવવી હોય તો બધી અલગ અલગ.
સાડી એ બને, બધું બને. કાપડ છે, આપણે જે બનાવવું હોય બધું બને.
હા હા, બધા અલગ અલગ છે. ચણિયા ચોળી તમે બનાવી શકો, સાડી બનાવી શકો, કોઈ હેવી ગાઉન, શેરવાનીના પણ છે, જોઈ શકો છો જેન્ટ્સ માટેની. હા, આ શેરવાનીના પણ છે. જેન્ટ્સમાં આ બે શેરવાનીના છે આ બધા જ.
હા, જેન્ટ્સમાં કુર્તા ને શેવરા શેવરાની બધું બનશે.
કુર્તા, હા હા, હેવીમાં તમે બનાવી શકો. આ અત્યારે ટ્રેન્ડી કલેક્શન છે, જે ધૂપછાવમાં અત્યારે તમે જોઈ શકો ઇન્સ્ટામાં અને બધીમાં કે આ રીતનું ટ્રેન્ડી કલેક્શન બહુ જોવા મળે છે. ડબલ શેડમાં આવે ને એવું અહીં છે, અને બહાર કરતા અહીં ઘણું સસ્તું છે. અને હોલસેલ જેવું કહેવાય ને એ રીતના ભાવમાં, સરસ મજાના ભાવમાં અલગ અલગ કલર તો બધા જ છે, તમે જોઈ શકો છો.
આ રહ્યા બધા.
વ્હાઈટમાં, બ્રાઉનમાં બધા જ કલર છે, જે અત્યારે મોસ્ટ ટ્રેન્ડિંગ ચાલી રહ્યા છે. તો એમાં પણ છે સાડીઓ, આખા તાકાત છે અહીંયા. જેની તમે સાડી કદાચ કસ્ટમાઇઝ કરાવી હોય તો કરાવી શકો, ચણિયા ચોળી જેવું બનાવવું હોય તો પણ. ઘણા અત્યારે ગાઉન બનાવે છે આખા વેડિંગમાં ને એમાં પહેરવા એવા, રિસેપ્શનમાં ને એવા, તો એવા પણ તમે આમાં વેર કરી શકો બનાવીને તમારી જાતે.
આ બધું બસો નેવું થી સ્ટાર્ટ થાય છે, હજાર બારસો રૂપિયા મીટર સુધી આપણે કાપડ છે.
હા હા હા
ચણિયા ચોળી, સાડી જે બનાવે બને. અને આ માર્કેટમાં તમે ઓછામાં ઓછું લેવા જશો હજારથી લઈને પંદરસો રૂપિયા મીટરથી ચાલુ થાય છે.
હા,
અને એમાંય તમને ગમે નહીં એવી કલેક્શન આપણે અહીંયા બસો નેવુંમાં ગમે એવી કલેક્શન છે અહીંયા.
મીટરથી, બરાબર. ના, આનું કાપડ એવું છે. આ છે આખું વિન્ટેજ કાપડ, આના વિશે થોડું જણાવો મને.
આ સાતસો નેવું રૂપિયા મીટરથી ચાલુ થાય કાપડ અને આમ અહીંયા નવસો નેવું રૂપિયા મીટર સુધી આ કાપડ મળે છે.
હા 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 હા,
આ જે આપણે ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ હમણાં વિન્ટેજનું જે ચાલે છે, એમાં આપણે જે પાંચ પાંચ છ છ હજારના બ્લાઉઝ પીસ આના હોય છે, આપણે એ મીટર ખાલી સાતસો નેવું નવસો નેવુંમાં વેચીએ છીએ.
ક્રેઝ ચાલે છે. હા હા, એવું છે.
એક મીટરનો બ્લાઉઝ બને, તમારે સૌથી સસ્તો અને સૌથી સારું અહીંયા મળે.
અને આનું મોસ્ટ સારી વાત શું છે કે તમારે મીટર લેવું હોય તો તમને મળશે, પાંચ મીટર લેવું હોય તો એ મળશે. તમારે જેટલું જે રીતે તમારે કલેક્શન કે જે રીતનું કસ્ટમાઇઝ કરાવવું હોય એ રીતનું તમને અહીં મળી જશે. તમે જોઈ શકો છો ગામઠીમાં લે વિન્ટેજમાં ઘણી બધી પ્રિન્ટો છે, ઘણી બધી ડિઝાઇન છે, વર્કવાળા, લાઇટ કલર, ડાર્ક કલરમાં સરસ મજાનું કલેક્શન છે.
આમાં તમારે લગ્ન હોય અને લગ્નમાં તમારે જેમ કે આખા ફેમિલીનું સીવડાવવું છે, તમને કાંઈ મીટર આટલા બધા બલ્કમાં મળશે નહીં.
હમ હા, સેમ.
અહીંયા તમે માંગશો એટલું તમને મળશે.
હા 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 અત્યારે આ ટ્રેન્ડ ચાલે છે, બધા કપલના હોય છે, બાળકોના બધા સેમ સેમ ઘણા સીવડાવતા હોય છે, તો એ રીતનું આમાં.
જેટલું પચાસ મીટર, સો મીટર જેટલું માંગશો એટલું મળશે.
અચ્છા, એવું છે ને, એ આપણો પ્લસ પોઈન્ટ છે કે એ રીતનું આપણને મળી જાય.
આ રીતે મલ્ટી આવશે. આ જે બધી સાડીઓમાં ચાલે એ રીતનું હોય છે, જોર્જેટ ઉપર હેવી લુકમાં.
હમ અને તમે શેરવાની ને એવું કઈ બનાવવું હોય તો બનાવી શકો.
હા, જે કંઈ બનાવવું એ બની શકે.
હમ
એક આ સ્પેશિયલ સાડી માટેનો આખો ટુ ડી કોન્સેપ્ટ છે, બહુ સરસ, જે રોઝ ગોલ્ડ કલરમાં છે.
હા હા શું આનો પ્રાઇસ શું હશે?
રોઝ ગોલ્ડ કલરમાં એકદમ સુપર છે. આમાં અહીંયા આ હા ઇલેવન નાઇન્ટી પર મીટર છે અને આ રીતનો ટુ ડી નો કોન્સેપ્ટ જ છે, સુપર કોન્સેપ્ટ.
હા, ડબલ શેડેડ છે. અચ્છા. હમ
અહીંયા અમે fall beading roll polish free કરીને આપીશું. અહીંથી ફ્રી અહીંથી કરીને આપીશું, સાડા પાંચ મીટર કટિંગ કરીને, બરાબર છે.
ફ્રી કરીને આપો છો? અચ્છા, હા હા
કોઈની બોડી વધારે હોય તો છ મીટર જોઈએ, છ સવા છ મીટર સુપર કોન્સેપ્ટ થઈ જાય.
હા જો ડબલ શેડેડમાં આપણે જે અત્યારે નવું ન્યૂ ટ્રેન્ડી કલેક્શન ચાલે છે ને, એમાં આમાં તમે સાડી પણ બનાવી શકો, ચણિયા ચોળી પણ બનાવી શકો.
હમ
તમે વન પીસ ગાઉન આવે છે જે એંગેજમેન્ટમાં એમાં પહેરે છે, રિસેપ્શનમાં, એવું પણ સરસ મજાનું બની જશે. અલગ અલગ ડિઝાઇન છે એમ ને?
હમ અલગ અલગ ડિઝાઇન છે, બહુ સરસ વસ્તુ છે.
હમ કાપડ ખૂબ જ સરસ છે. અને અત્યારે આની, હા, ટિશ્યુ બેઝને આની અત્યારે હા ફેશન પણ એટલી જ છે.
ટિશ્યુ બેઝ આઈટમ છે, ટિશ્યુ બેઝમાં વર્ક વાળું છે.
બધી જ જાતના એ કાપડ છે, વેલ્વેટમાં પણ છે, ટિશ્યુમાં પણ છે, પછી વિન્ટેજમાં છે, આ ધૂપ છાંવ કહેવાય ને એમાં, કોટનમાં, લીલનમાં.
આ સ્પેશિયલ કોટનના કાથા વર્કના જબ્બામાં જો આ એના માટેના છે, બહુ સરસ લાગે, એકદમ બેસ્ટ વસ્તુ છે.
હા, જો આ તમે શેરવાની અથવા કુર્તો ને એવું સીવડાવવું હોય, આ એના માટેનું કલેક્શન છે બધું જ જેન્ટ્સનું. તમે કદાચ તમારા ચિલ્ડ્રન ને હોય ને મેચિંગ કરવું હોય ને પાપાસ બોયનું ને એનું, તો પણ એ સરસ થઈ જાય એવું છે, સેમ ટુ સેમ.
હમ પેર થઈ જાય.
અને કોટી ને એવું નીકળે છે, પ્લેન કુર્તા અને ઉપર કોટી ને એવું હોય છે ને, એ પણ તમે આમાં બનાવી શકો.
લેડીઝ વેરમાં ચણિયા ચોરી થઈ.
આને શું હશે પ્રાઇસ?
હા, આનું પ્રાઇસ છે nine ninety per metre, nine ninety per metre.
હા હા હમ
જો એક આ મલ્ટી કોન્સેપ્ટ પણ આવશે એમાં, કોટનમાં મોલ આ રીતનું આવશે એમાં, બહુ સરસ લાગે.
હમ હા
આ મલ્ટી કોન્સેપ્ટ સુપર વસ્તુ છે.
હા હા
આમાં અલગ અલગ ડિઝાઇનો આવશે.
Five ninety per meter, five ninety per meter.
Five ninety, okay.
કામ વધારે છે નાઇન નાઇન્ટી, આ ફાઈવ નાઇન્ટી છે, ફાઈવ નાઇન્ટી મીટર.
ના ના, કાપડ, હા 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 જેને એમ કે ઓછું વર્ક ને એવું ગમતું એના માટે આ રીતનું છે. કોઈને આમ સારું એ ઘરના પોતાના પ્રસંગ હોય તો મારું સજેશન એવું છે કે આ રીતનું જ લેવું જોઈએ તમારે. હેવીમાં હોય અને લાગે પણ એકદમ લાઇટ વેટ અને સરસ મજાનું.
તો સુપર લાગશે. આ રીતની મલ્ટી ડિઝાઇનો બ્રોકેટ ઉપર, બ્રોકેટ, હા, હેવીમાં સિલ્ક ઉપર ફોર નાઇન્ટી પર મીટર.
હમ મહેંદી ફંક્શનમાં ને એમાં હોય.
માં પણ તમે કોટી કરાવી શકો ને ઉપર નીચેનું પ્લેન મેચિંગ કરી શકો કોટન સાટીનનું.
હા, વ્હાઈટમાં, વ્હાઈટમાં.
એ રીતનો આખો કોન્સેપ્ટ થઈ જાય સરસ.
હમ
જુઓ,
આના બધાના અલગ અલગ ભાવ છે કે બધા four ninety, four ninety metre.
હા, four ninety, four ninety per meter, four ninety per meter. આ ફ્લાવર વર્ક છે, four ninety per meter, four ninety, four ninety per meter, silk ઉપર છે.
હમ હા, આ બધા આની શું પ્રાઇસ? આ બધા four ninety. આ okay, આ હેવીમાં હોય એના અલગ છે અને આ રહ્યા એના ફોર નાઇન્ટી, બરાબર.
હા,
અને આ રહ્યું એ મહેંદી વાળું,
એ ફોર નાઇન્ટી,
મહેંદી ફંક્શનમાં ને એમાં પહેરવું હોય સરસ મજાનું.
સુપર લાગે, સુપર,
જો આ ફોર નાઇન્ટી મીટર. ઓકે, ડિઝાઇનર પીસ એમ ને?
એકદમ સુપર લાગે. આ ડિઝાઇનર બ્લાઉઝ બને, ચણિયા ચોરી બને, એકદમ સુપર આઈટમ.
હા હા આ આટલું છે, બીજું આવું આખું જોતું હોય તો મળી રહે, મળી જાય.
હા, મળી શકે, મળી શકે. એક આ આવશે,
સબ્યસાચીની જે ડિઝાઇનર પીસ આવે ને એમાંથી એક છે. આ પણ તમને ટાંકામાં પણ મળી રહે અને જેટલું જોઈએ એટલું મળી રહે.
એક આ સ્પેશિયલ કચ્છી, કચ્છી કોન્સેપ્ટ, બોર્ડરિંગમાં બી ચાલે, બ્લાઉઝમાં બી ચાલે, હા, કોટીમાં સુપર લાગે.
અચ્છા, કચ્છી. આ ચારસો નેવું મીટર હે ને આમાં ફોર નાઇન્ટી. હમ હમ કચ્છી કલેક્શન પણ છે.
બેસ્ટ વસ્તુ છે, સુપર આઈટમ છે.
હમ ના, કલેક્શન સિરિયસલી ખૂબ જ સરસ છે. મેરેજને લઈને જો એવું હોય ને કે રેડીમેડ ઘણાને ના પણ ગમતું હોય કે ભાઈ આપણે પોતાની રીતે આપણે કસ્ટમાઇઝ કરાવી, પોતે આપણે ડિઝાઇન કરી, એવું પણ ઘણાને હોય તો એ તમે અહીંયા આવીને તમે તમારી રીતે જે ગમે એ કાપડ લઈ શકો છો અને કસ્ટમાઇઝ કરાવી શકો છો.
અંદર ગજી બતાવી, ગજી બતાવી, મોકલ આ બાજુ.
ચલો આપણે હવે દુપટ્ટામાં જોઈએ.
આ હેવીમાં વિન્ટેજ, આ વિન્ટેજ છે બધા, આ બધા.
છે આ દુપટ્ટા ને એવું
એ અમને તાકો કરી આપ ને દિલીપ,
આ વિન્ટેજમાં છે. આ દરબારી કલેક્શન જે આવે ને એમાં આ રીતની ઓઢણી ને આ રીતના ચણિયા ચોળી ને એનું બનાવવામાં છે.
આ બતાવ્યું ને સાડી કોન્સેપ્ટ.
મારવાડી સૂટ છે આ તે, એમાં સરસ લાગે જો યલો.
ઠીક છે, હાડી અંદર પડી છે ને.
હમ
આ ચંદેરી કોન્સેપ્ટ છે, એકદમ નવો જાલમાં સ્પેશિયલ ચંદેરીમાં બધા કલર્સ આવશે.
હમ હમ
બહુ ચીપ રેન્જમાં વસ્તુ સારી છે.
શું મીટરનું આમાં?
એ થ્રી નાઇન્ટી પર મીટર છે. એમાં આ બધું કલેક્શન છે, સુપર કલેક્શન છે.
હમ હમ
એમાં બધા કલર્સ અવેલેબલ છે.
હમ આમાં કુર્તી બનાવી શકો તમે.
કુર્તીઝ બને, જભ્ભા, કોટી ઓલ ઓફમાં ચાલે છે.
હમ
વસ્તુ બહુ જ જબરજસ્ત છે, સુપર આઈટમ છે, એકદમ લેટેસ્ટ આઈટમ છે ને એકદમ ચીપ રેન્જમાં છે.
સિમ્પલ સોબર, હા હા, વાર તહેવાર ના બની શકે સિમ્પલ સોબર. જેને લાઇટ કલર,
Three ninety per meter, special for જભ્ભા.
હમ જેને લાઇટ colour લાઇટ કલર ગમતા એના માટે સારું કલેક્શન છે.
હમ સુપર લાગે અને કુર્તીઝમાં, શ્રગમાં ફાઇન લાગે.
હમ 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 બધું સરસ લાગે.
એકદમ લેટેસ્ટ વસ્તુ છે.
હમ હમ કેટલા કીધા? Three three ninety, ત્રણસો નેવું metre.
Three ninety per meter, three ninety per meter.
તમારે જો લાઇટ કલરમાં કલેક્શન ગમતું હોય તો સારું હતું, તમે જબ્બા ને એવું બધું બનાવી શકો, કુર્તા ને એવું બધું.
Pastel chart છે, ટોટલી પેસ્ટલ ચાર્ટ આવશે આમાં સ્પેશિયલ.
અચ્છા, હમ
જાલ વર્ક.
કાપડ તો આપણે કહીએ ને કે ઘણા બધા છે અહીંયા, કચ્છી પણ છે, લીલન પણ છે, પછી બ્રોકેટના પણ છે, ટિશ્યુ છે. એ તમારા કલેક્શન, તમારું ચોઈસ ઉપર છે કે તમારે અહીંયા શું લેવું, શું ના લેવું. અને તમારી મનપસંદ એમ કે કોઈ બી વસ્તુ અહીં તમને મળી જશે કાપડમાં.
આપણે જે તાકા દેખ્યા ને દુપટ્ટા એવું કહેજો.
આ એના દુપટ્ટા છે.
હા બસ,
હમ તૈયાર દુપટ્ટા. આમાં કેટલા વાળા હશે? આ બધા બનાવેલા છે ને.
એના જ દુપટ્ટા બનાવ્યા છે. એટલે આપણે અહીંયા જે બનવું હોય બને, કાપડ આપણી પાસે છે.
જો આપણે હમણાં જે તાકા જોયા ને, એમાંથી આ લોકોએ દુપટ્ટાનું કસ્ટમાઇઝ કર્યું છે. જો કેટલાનો છે આ?
આ ખાલી પંદરસો નેવું દુપટ્ટો છે, એકદમ હેવી, તમારે મેરેજમાં પહેરાય એવો દુપટ્ટો છે.
પંદરસો નેવું નો, હેવીમાં એકદમ. હા
આ ક્રશ ટિશ્યુ કાપડ છે,
હા, એકદમ લાઇટ વેટ છે અને ખૂબ જ આમ હેવી લાગે, લુક તમારું આખું હેવી કરી દે એવો દુપટ્ટો છે.
ભાવ સેમ.
જો
આ વિન્ટેજનો દુપટ્ટો છે, ત્રણ હજારની રેન્જનો દુપટ્ટો છે.
હા હા,
આ બહાર તમે લેવા જશો ઓછામાં ઓછો દસ હજારનો દુપટ્ટો મળશે તમને.
આ રે પ્યોર.
આ તમને ત્રણ હજારમાં આખા Ahemdabad માં ફરી લેશો તો અહીંયા જ મળશે.
હમ એકદમ લાઇટ વેટ છે.
આમાં કલરો બધા આવશે અવેલેબલ. આ જો આ પિંક કલર,
હા હા, બધા કલર મળી છે ને.
આ ગ્રીન કલર, જો બ્લેક, ક્રીમ, ગ્રીન, મસ્ટર્ડ, વાઇન,
જો હા, આ બધા આ કલરો છે ને મળવા મુશ્કેલ છે, પણ જો આજે રહ્યા ને આ બધા ડિફિકલ્ટ.
આ બધા કલરો તમે મેરેજમાં પહેરો એટલે મસ્ત લાગે.
હા, અને આ તમે એવા કલર છે ને કે કોઈ બી ચણિયા ચોળી બ્લેક છે, વ્હાઈટ છે, ગમે એની વેરી કરી લો ને, પર્પલ છે, આનો ઉઠાવ આખો અલગ જ, આપણી ચણિયા ચોળીનો ઉઠાવ અલગ જ થઈ જાય. જો હમ કોઈના, હા, કોઈ પણ માં ચાલે કલર.
આ મલ્ટી કોન્સેપ્ટ છે, કોઈ પણ ચણિયા ચોલીમાં ચાલે તમારે. વિન્ટેજ દુપટ્ટાનો કોન્સેપ્ટ જ એ છે.
બહુ સરસ છે આ રીતે. પછી આ જો પર્પલ છે, આ બધા મોસ્ટ એવા કલરો છે ને કે આજકાલ ટ્રેન્ડી જ છે આ રહ્યા જો. હમ હા હા હા,
આ જો આ બાંધણીના દુપટ્ટા છે, પંદરસો હજારથી ચાલુ થશે અને આપણી પાસે ત્રણ હજાર સુધીની રેન્જ છે.
અચ્છા,
આ દુપટ્ટા તમારે બહાર મળશે ઓછામાં ઓછા પંદર હજાર દસ હજારના, આપણે અહીંયા મળશે ખાલી હજાર પંદરસો.
હા હા, અચ્છા,
અંદર દેખો વર્ક આવશે મસ્ત, બુટ્ટી વર્ક, આ જોઈ શકો છો.
મોટી વર્ક વાળા છે જો. હમ અને કલર?
પછી એમ કલર બધા અવેલેબલ છે. પછી એમાં ને એમાં વિન્ટેજ વર્ક આવશે.
હા હા,
જુઓ આપણે રેન્જ એ જ રહેવાની છે, બજારથી આપણે સસ્તું રહેશે અને સારું.
હમ હા, બજાર કરતા સારું ને આપણે ટ્રસ્ટેબલ છે, કાપડ એ બધું મસ્ત છે.
કલર તમારે બધા મળી જશે આની અંદર.
હા, કલર પછી આપણે પટોળામાં અત્યારે
પટોળામાં છે,
પટોળામાં પણ રેડીમેડ સરસ મજાના દુપટ્ટા છે.
પટોળાના દુપટ્ટા છે.
હા હા
ખાલી હજાર નવસો હજાર રૂપિયાની રેન્જ છે આ બધી. બાર કલર અવેલેબલ છે, જે જોઈએ.
અત્યારે પટોળા સ્ટાઇલ ખૂબ જ ટ્રેન્ડી છે, સાડીઓમાં પણ, દુપટ્ટામાં પણ. અને તમે જોઈ શકો છો, ખૂબ જ મસ્ત લેન્થ સરસ છે અને આનું કાપડ પણ બહુ મસ્ત છે.
જો આના એકાદ કલર જોવા હોય તો
હા હા અને તમે ભીડ જોઈ જ શકો છો પાછળ. જો, આની શું પ્રાઇસ છે?
આની પ્રાઇસ રહેવાની છે બે હજાર થી લઈને બાવીસ.
બરાબર.
આપણી પાસે હજાર ની હજાર થી લઈને સ્ટાર્ટ થશે રેન્જ.
હમ હમ
આ રેન્જ છે બે હજાર બાવીસો.
ઘણા જો કોઈને અમુક ચણિયા ચોળીમાં દુપટ્ટામાં કલેક્શન ના મળતું ને, અહીંયા શ્યોર આવજો, કેમ કે અહીંયા બધી જ જાતનું મટીરિયલ છે, બધી જ જાતના સરસ મજાના પટોળાથી લઈને ટિશ્યુમાં દુપટ્ટા મળી રહેશે.
આ જે છે હજાર રૂપિયાની રેન્જનો દુપટ્ટો છે, પટોળું.
અચ્છા, મલ્ટીમાં ને?
આપણે આ જે છે ને વીસ હજારના પટોળાના દુપટ્ટા આવતા હતા, આપણે એની સેમ સેમી બનાવ્યો છે ખાલી હજાર બારસો માં.
હા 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 હમ આ મલ્ટીમાં જોઈ શકો છો દુપટ્ટો છે, હજાર લઈ હજાર થી લઈને બારસો, પંદરસો, જેવી તમારી તમારે જેટલી હેવી કરવી હોય ચણિયા ચોળી એ રીતના તમે દુપટ્ટા અને કાપડ લઈ શકો છો અહીંયા.
લગ્નમાં હમણાં જે ચાલે છે આપણે ટિશ્યુના પ્યોર દુપટ્ટા છે. આ પણ આપણે તાકામાંથી જ બનાવ્યા છે.
હા
આપણા આપણે જે તાકા આપણે દેખ્યા પાછળ એના જ દુપટ્ટા છે આપણે, એમાં જ
હા હા એમાંથી બનાવેલા છે ને? હા, અને મને પણ એમાંથી કોઈ ગમે કદાચ તાકો તો એમાંથી હું બનાવી શકું.
જે બનાવો બધું આપણે બનાવી આપીએ છીએ.
હા, આની બેનિફિટ આપણો આ જ છે કે આપણે જેટલું કાપડ જે પણ લેવું હોય ને આપણે લઈ શકીએ છીએ અહીંયા. આ જોઈ શકો છો કેટલો સુપર છે.
જો આ બીડ્સ વર્ક નો દુપટ્ટો છે,
હા હા
મસ્ત દુપટ્ટો બીડ્સ વર્ક નો છે.
હા
આની રેન્જ રહેવાની છે હજાર થી લઈને સત્તરસો અઢારસો સુધી.
અચ્છા, આમાંય કલર ને બધું મળી રહે.
કલરો બધા અવેલેબલ, બધામાં મળી જશે,
હમ હમ સરસ, લ્યો.
કસ્ટમાઇઝ થઈ જશે.
હા હા બનારસી. અચ્છા, બનારસી દુપટ્ટા પણ છે.
સાત હજાર નો આવે, બે હજાર.
અચ્છા, હેવીમાં પ્યોર.
આ દુપટ્ટો બનારસી ઘરચોલું છે, સાત હજાર નો દુપટ્ટો આવે, આપણે ખાલી બે હજારમાં વેચીએ છીએ.
હા
માર્કેટમાં તમને આટલા સસ્તા ભાવમાં કોઈ આપશે નહીં, ખાલી અંજલિ જ આપશે.
હા, જેને અચ્છા,
એમાં
જેને વર્ક વાળાને ના ગમતા હોય એને સિમ્પલ સોબર અને હેવીમાં એકદમ પ્રોફેશનલ લુકમાં તમે જોઈ શકો છો ઘરચોળું દુપટ્ટો.
એના કલર અવેલેબલ છે. આ રહ્યા જો, મરૂન, રેડ.
હા, કલર પણ ખૂબ જ યુનિક છે. જો, મરૂન છે, પર્પલ છે, બધા અલગ અલગ છે.
આ ડાયેબલ ઇટાલિયન ક્રેપનો દુપટ્ટો છે વર્કમાં. આમાં તમારે જે કલર ડાયેબલ ડાય કરવો હોય થઈ જાય, અમે અમે ડાય કરી આપશું તમને,
તમે જ કરી આપો છો ને? હા હા કોઈ પણ કલર કરાવો એ.
કોઈ પણ કલર, જે કલર કરવો હોય તમારે.
હા હા અને તમારે કોઈ પણ કલર બલર કરાવવો હોય તો જો એ લોકો પોતે જ કસ્ટમાઇઝ કરીને આપે છે કલર ને એવું.
આ જો એની ડિઝાઇનો બધી.
હમ બધી અલગ અલગ બટરફ્લાય વાળી ને એવી.
હમ જો, ઘણી ડિઝાઇનો છે.
લોટ ઓફ ડિઝાઇન આવશે.
વ્હાઈટમાં ગજી સિલ્ક છે એમાં.
ગજી સિલ્કના દુપટ્ટા છે, હેન્ડવર્કના છે.
હા, આ તો બ્લાઉઝ છે ને?
આ બ્લાઉઝ પીસ છે, બ્લાઉઝ પીસ છે.
અચ્છા, બ્લાઉઝ પીસ. આ કેટલા વાળા છે બધા? બાવીસો નેવું હે ને?
બાવીસો નેવું, ત્રણ હજારની રેન્જ છે. આ પાંચ સાત હજારનું તો વર્ક છે ખાલી.
પ્યોર ગજી સિલ્ક ના છે હો. હા હા
અંદર જે વર્ક દેખશો, બીડ્સ વર્ક છે. પંદરસો હજારની રેન્જમાં તમને આ કોઈ આપશે નહીં. બે હજાર, બાવીસો, ત્રણ હજાર.
એ કલર મળી રહેશે બધા?
કલર બધા અવેલેબલ છે. આ રહ્યા, તમે દેખી શકો છો.
હમ જો, આ ગજી સિલ્કમાં છે પ્યોર. હમ સરસ વર્ક છે. યલો. અલગથી જો કોઈ સાડીમાં ને એમાં તમે કસ્ટમાઇઝ કરાવવા માંગતા હોય ને બ્લાઉઝ, તો અહીંયા એક એ પણ તમારે સરસ મજાનું એનું મળી રહેશે અહીંયા. કલર અને કલેક્શન બંને, વર્ક પણ મળી રહેશે. બ્લેકમાં છે, બ્લુ, રાણી, બધા જ કલર અવેલેબલ છે. જો, આ રાણી કલર છે. આ બધા કલર છે ને અત્યારે ટ્રેન્ડી પણ છે અને આમ આપણે સ્પેશિયલ લેવા જાય ને કે તો મળવા મુશ્કેલ છે. મસ્ત કલર છે બધા જ. ગોલ્ડનમાં પણ છે. જો, ગોલ્ડનમાં પણ સરસ મજાનું કલેક્શન. જો, બ્લાઉઝ સેમ પ્રાઇસ કે બધાને વર્ક પ્રમાણે અલગ અલગ છે?
વર્ક પ્રમાણે અલગ અલગ પ્રાઇસ છે.
હા, થોડામાં ઓછું.
પંદરસો થી લઈને ત્રણ હજારની પ્રાઇસ છે.
બરાબર.
વર્ક આનું સાત આઠ હજારનું વર્ક રહેશે.
હા હા વર્ક બધું હેવી છે.
ઇફેક્ટ એવી આપશે.
જો, સાતસો આઠસો એમ.
સાતસો આઠસો સ્ટાર્ટ થાય, Free size
અને સાઈઝ બધી મળી રહે આમાં? free size ના આવે ને? ટિશ્યુમાં જ છે એમ બધા blouse?
thirty eight forty size. Tissue આવે, પછી એ બ્રોકેટમાં આવે.
હા. હમ હમ
આજે બનારસી બ્લાઉઝ આવે six ninety, seven ninety.
હા હા
Colour બધા ઓપ્શન મળશે અલગ અલગ.
હમ
સ્લીવલેસ, સ્લીવ વાળો.
ગ્રીન. હમ હમ નવરાત્રીમાં ચાલે એવા છે.
નવરાત્રીમાં, સાડીમાં, ચણિયા ચોળીમાં બધામાં મેચિંગ આવી જાય.
હમ સરસ છે બ્લાઉઝ.
જે ફૂલ સ્લીવ વાળો બ્લાઉઝ આવે,
હા હા
હેન્ડવર્કનું આખું કામ છે એનું.
આ કયું કાપડ રહેતું સારી હોય?
રોમન સિલ્ક આવે.
રોમન સિલ્ક.
એક આ ટિશ્યુમાં છે, સ્લીવલેસ, વી શેપની આખી ડિઝાઇન્સ.
હા, આ ફ્રી સાઈઝ જ હશે બધા?
હમ ફ્રી સાઈઝ.
અચ્છા, ના ગામઠી વાળા ઉપર?
આ વિન્ટેજ બ્લાઉઝ કહેવાય.
વિન્ટેજ છે ને?
હમ જે અત્યારે વિન્ટેજ ચાલુ છે ને લેટેસ્ટમાં.
હા હા આ કેટલા વાળા છે?
આ થર્ટીન નાઇન્ટી.
અચ્છા, હમ
આ મલ્ટી કોન્સેપ્ટ આવે.
મલ્ટી, હા, કોઈ પણ સાડીમાં ને એમાં ચાલે. હમ
રાણી હોય, મરૂન હોય, પિંક હોય, ગ્રીન હોય, ઓલમોસ્ટ કલર બધી ચાલે. સાડીમાં ચાલે, ચણિયા ચોળીમાં ચાલે. આ
રેડ, આ બ્લુ છે, પર્પલ કલર તો બધા જ છે.
બધા એના કલર.
સ્લીવ વાળા, સ્લીવલેસ ને બધા છે. જો આ બધા કલરો સારા છે.
એ પર meter nine ninety per meter blouse આવે છે કપડું એક મીટર.
હા હા
સ્ટિચિંગ કરવા જાય બે હજારનું પડે. આ રેડી તમને થર્ટીન નાઇન્ટીમાં.
હા
એમાં પ્લેન લેવા તો પ્લેન ગજી સિલ્કમાં આવે. આ પ્લેન ગજી સિલ્ક,
હા, પ્લેનમાં ફૂલ સ્લીવમાં છે.
full sleeve, half sleeve, three four.
હમ pattern સરસ છે. પ્લેનમાં ને એમાંય છે, ફૂલ સ્લીવમાં ને એમાં તમે જોઈ શકો છો બ્લાઉઝ ખૂબ જ સરસ પેટર્ન છે. એટલે સીવડાવવા જઈએ ને તો પણ સિલાઈમાં પણ આપણને એમ થાય કે અત્યારે સિલાઈ જ આઠસો ને હજાર ને એવી હોય છે, તો એટલામાં તમારે એ કન્ડિશનમાં તમારે બ્લાઉઝ આખું રેડીમેડ મળી જાય.
સિક્સ નાઇન્ટીમાં બ્લાઉઝ.
હા, સિક્સટીના સિક્સ નાઇન્ટીમાં છે બ્લાઉઝ આખો ફૂલ સ્લીવનો. કાપડ પણ સરસ છે, સારું કલેક્શન છે. અને આ બધા નવરાત્રીને લગતા હશે ને, ગોલ્ડનમાં અને બધા? હમ પાર્ટી વેરમાં.
ટિશ્યુમાં પાર્ટી વેર.
હમ હમ જો રેડીમેડ બ્લાઉઝમાં ને એમાંય તમારે લેવું હોય તો અહીંયા બધી જ સાઇઝના સરસ મજાનું કલેક્શન અવેલેબલ છે. એમાં ગામઠી પણ છે, જે વિન્ટેજ કહેવાય ને એ પણ છે, ટિશ્યુમાં પણ છે, પાર્ટી વેર પણ છે અને નવરાત્રીનું પણ કલેક્શન છે. એટલે તો તમારે એવું કોઈ એવું હોય કે સીવડાવવું નથી, એન્ડમાં આપણે મન થાય કે નહીં બ્લાઉઝ આપણે લાવવું છે, પ્રસંગ નજીક આવી ગયો હોય, ટાઈમ ના રહ્યો હોય, તો અહીંયા તમે આવીને એ પણ વેરી કરી શકો છો. તો મિત્રો, મેં તો અહીંથી મારી શોપિંગ કરી લીધી સરસ મજાની, તમે પણ બાકી ના રહેતા. અને આ જગ્યાનું એડ્રેસ હું અત્યારે હાલ તમને કહેવા જઈ રહી છું, મેન્શન કરું છું કે આ Naranpura જે રસ્તો છે ત્યાં એવરોન હોસ્પિટલ આવેલી છે, તેની એકદમ એક્ઝેક્ટ બાજુમાં, અને મેઘાલય ફ્લેટ છે સામે, એની એક્ઝેક્ટ સામે અહીંયા શોપ છે અને શોપનું નામ છે અંજલિ. અંજલિ શોપ છે. ત્યાં તમે બહાર રોડ ઉપરની શોપ છે, પહેલેથી લઈને લાસ્ટ સુધી ચણિયા અને બધું કલેક્શન બહાર જ રાખવામાં આવ્યું છે. તો તમે પણ અહીંયા આવવાનું ચૂકતા નહીં. બહુ સિરિયસલી બહુ સરસ મજાનું કલેક્શન છે અને મેં મારી શોપિંગ કરી લીધી છે. તો હવે આમનામ મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હું નમ્રતા બારોટ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.